આણંદના મંદિરોએ diwali અને નૂતન વર્ષ નિમિત્તે ધાર્મિક ઉજવણી માટે શ્રદ્ધાળુઓને આમંત્રણ આપ્યું. diwali અને નૂતન વર્ષના પાવન અવસરે anand શહેર તેમજ આસપાસના વિસ્તારોમાં આવેલા વિવિધ મંદિરોમાં વિશેષ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. કાળી ચૌદસથી નૂતન વર્ષ સુધી ચાલનારા કાર્યક્રમોમાં વિશેષ આરતી, અન્નકૂટ દર્શન તથા મહાપ્રસાદ વિતરણ સહિતના કાર્યક્રમોનો સમાવેશ પામે છે. જેમાં ઇસ્કોન mandir, Vadtal Swaminarayan mandir, Rokadiya Hanuman mandir, Lambvel Hanuman મંદિરના ટ્રસ્ટ અને પૂજારીઓ દ્વારા શ્રદ્ધાળુઓને અપીલ કરવામાં આવી છે કે તેઓ શાંતિપૂર્ણ રીતે દર્શનનો લાભ લે અને દર્શન સમયે કોઈ અફરાતફરી ન સર્જાય તે માટે સહકાર આપે. દરેક mandir સમયસર દર્શન અને પ્રસાદ વિતરણની વ્યવસ્થા ગોઠવી દેવાઈ છે. કાળી ચૌદસના પૂર્વે નિમિત્તે મોડી રાત્રે વિશેષ પૂજા અને મહાઆરતી યોજાઈ રહી છે. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભક્તો જોડાઈ રહ્યા છે. સુરક્ષા અને વ્યવસ્થાને ધ્યાનમાં રાખી પોલીસ અને ટ્રસ્ટના સેવકોએ પણ વિશેષ તૈયારીઓ કરી છે.
જય સ્વામિનારાયણ. શ્રી સ્વામિનારાયણ mandir વડતાલ ધામ દ્વારા આયોજિત દીપાવલીનો કાર્યક્રમ દર વર્ષે ઉજવાય છે. આ વર્ષે પણ એ જ રીતે દિવાળીના દિવસોમાં સરસ દીપાવલીનો કાર્યક્રમ ઉજવાશે, દીપોત્સવ ઉજવાશે. સાથે સાથે નવા વર્ષમાં, નૂતન વર્ષમાં અન્નકૂટોત્સવ પણ વડતાલ મંદિરમાં શ્રી હરિકૃષ્ણ મહારાજ, લક્ષ્મીનારાયણ દેવ આદિ દેવોને અન્નકૂટ ઉત્સવ પણ થશે. વડતાલ મંદિરના ચેરમેન શ્રી પરમ પૂજ્ય ડૉક્ટર શાસ્ત્રી સંતવલ્લભદાસજી સ્વામી, મુખ્ય કોઠારી શ્રી પરમ પૂજ્ય દેવપ્રકાશદાસજી સ્વામી વગેરે સંતો એમના માર્ગદર્શન અને એમની પ્રેરણા હેઠળ ધનતેરસના દિવસથી દિવાળીના દીપાવલી પર્વનો પ્રારંભ થશે. સાથે સાથે કાળી ચૌદસ 19 તારીખ અને ખાસ કરીને 20 તારીખે કાળી ચૌદસના દિવસે આ હનુમાનજીનું પૂજન અહીંયા 200 વર્ષ જૂના હનુમાનજી સ્વયં સ્વામિનારાયણ ભગવાને જે હનુમાનજીની સ્થાપના કરી છે તે હનુમાનજીનું વિશેષ પૂજન પરમ પૂજ્ય મહારાજશ્રી કાળી ચૌદસના દિવસે સવારે 9:30થી 10:30 સુધી પૂજન થશે. ત્યારબાદ બપોરના સમયે ચોપડા પૂજન પણ અહીંયા હજારો હરિભક્તો આવતા હોય આસપાસના, એ અહીંયા ચોપડા પૂજન માટે પણ ખાસ પધારતા હોય છે. ત્યારે ચોપડા પૂજન બપોરે 2 વાગ્યાથી તે સાંજે 5 વાગ્યા સુધી નિજ મંદિરમાં ચોપડા પૂજન થશે. ત્યારબાદ લક્ષ્મી પૂજન 21 તારીખે લક્ષ્મી પૂજનનો સુંદર મજાનો અહીંયા લક્ષ્મીનારાયણ દેવ સ્વામિનારાયણ ભગવાને 201 વર્ષ પૂર્વે લક્ષ્મી અને નારાયણ ભગવાનની સ્થાપના કરેલી છે. તો લક્ષ્મીજીનું વિશેષ પૂજન પણ 21 તારીખે સાંજે 5 વાગે આ મંદિરમાં, નિજ મંદિરમાં કરવામાં.
આ આગામી કાળી ચૌદસ તારીખ 20/10/2025 સોમવારના રોજ આ મંદિરની પ્રણાલી મુજબ ભવ્યતાથી ભવ્યતા ઉજવવાની છે. આ નિમિત્તે સવારે 4:30 વાગે મંગળા આરતી થશે. ત્યારબાદ 6:30થી 7 વાગ્યા દરમિયાન ષોડશોપચાર રાજ્યોપચાર જે અભિષેક કે છે એ થશે. ત્યારબાદ અહીંયા 7:30 વાગે શણગાર આરતી થશે. આ મંદિરના પટાંગણમાં આવેલ કલાત્મક યજ્ઞશાળામાં 9 વાગે બરોબર મારુતિ યજ્ઞની શરૂઆત મંદિરના મહંત પરમ પૂજ્ય સદગુરુવર્ય ભક્તવત્સલ સ્વામી તથા અન્ય સંતોના વરદ હસ્તે કરવામાં આવશે.
આ યજ્ઞ બપોરે 1 વાગે વિરામ પામવામાં આવશે. એ દરમિયાન વચ્ચે 12:30 વાગે મંદિરમાં તૈયાર થયેલ ભવ્ય 56 ભોગ કહેતા અન્નકૂટની આરતી મંદિરના મહંત તથા યજમાન પરિવારના વરદ હસ્તે કરવામાં આવશે. સાંજે 5:30 વાગે અહીં જે કલાત્મક યજ્ઞશાળામાં ચાલતા મારુતિ યજ્ઞની પૂર્ણાહુતિ વડતાલ લક્ષ્મીનારાયણ દેવ પીઠાધીશ્વર પરમ પૂજ્ય ધર્મ ધુરંધર 1008 આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ તથા વડતાલથી પધારેલ અન્ય સંતોના વરદ હસ્તે કરવામાં આવશે. તેમજ તેમને આશીર્વાદ વચનનો પણ લાભ આપવામાં આવશે. રાત્રે 11:30 વાગે શયન આરતી કરી અને દાદાને મંદિર બંધ થશે.
સ્વયંભૂ પ્રગટ શ્રી લાંભેલ હનુમાનજી મંદિર ખાતે દિવાળીના તહેવારોમાં ધનતેરસ તારીખ 18/10ને શનિવારના રોજ યોજાનાર છે. 19/10ને રવિવારના રોજ કાળી ચૌદસ અને કાળી ચૌદસની આરતી શનિવારની મધ્યરાત્રિ એટલે કે રવિવારની વહેલી સવારે યોજાનાર છે. ત્યારબાદ દિવાળી અને પડતર દિવસ અને બેસતું વર્ષ તારીખ 22/10ને બુધવારના રોજ યોજાનાર છે. મંદિરના વિવિધ તહેવારોમાં સૌ યાત્રાળુઓ, દર્શનાર્થીઓને નમ્ર વિનંતી કે શાંતિથી ધીરેથી દર્શન કરે અને દાદાનું ભવ્ય મંદિર નિર્માણ થઈ ગયું છે.
diwali पर इस्कॉन वल्लभ विद्यानगर से जो है स्कूलों में बच्चों के लिए विशेष प्रसाद की व्यवस्था होती है और सुबह 4:30 बजे भगवान का शुभ मंगला आरती का दर्शन प्रारंभ होता है और विशेष दर्शन जो है वह 7:15 बजे भगवान का दर्शन होता है और निरंतर यह दर्शन सायं 8:30 बजे तक दर्शन चलेगा। विशेष रूप से भाई दूज के दिन विशेष अन्नकूट का भी विशेष दर्शन होता है, जो कि 10:30 से लेकर 1:30 बजे तक यह विशेष दर्शन होता है अन्नकूट प्रसाद का। और साथ ही साथ आगंतुक सभी भक्तों के लिए महाप्रसाद की भी व्यवस्था रहती है। नव वर्ष पर भी यहाँ पर विशेष उत्सव मनाया जाएगा और सुबह 4:30 बजे शुभ मंगला आरती का दर्शन प्रारंभ होगा और सुबह 7:30 बजे विशेष शुभ श्रृंगार दर्शन श्री श्री राधा गिरधारी भगवान और श्री श्री जगन्नाथ बलदेव सुभद्रा मैया का होगा और पूरे दिन विशेष प्रकार के कीर्तन का भी आयोजन किया जाएगा, जो कि पूरे दोपहर और सायंकाल होते हुए रात्रि 8:30 बजे तक यह निरंतर दर्शन चलता रहेगा। और इन सभी अवसरों पर जो है अनेकों अनेक जो भक्तगण का जो समूह है यहाँ पर आते हैं, उनके लिए यहाँ मंदिर में जितने भी आगंतुक भक्त होते हैं उन सबके लिए भी यहाँ पर लाडू प्रसाद की भी व्यवस्था रहती है। सभी भक्तों को प्रसाद भी वितरण किया जाता है। तो इस प्रकार यह पूरे उत्सव में सभी भक्तों के लिए विशेष कीर्तन, दर्शन और महाप्रसाद की भी व्यवस्था रहती है। हरे कृष्ण।